તો એક કામ કરો, એટલે આ ભાઈને આપણે પેલા છે તે છે જ, બરાબર?
છે તો છે. હા.
એટલે આને આપણે પૂંજારીના રૂપે કે બરાબર બરાબર મંદિરની જે દેખરેખ રાખીને સેવા કરી પૂંજારી રીતે, હે એવું એવું જ જાય ખાલી આવો.
હા, પૂંજારી ના. બસ. હા. હમ હમ બરોબર આવતી. હે, હા હા, શું ને બધા બીજા ફોટો પાડ લે. એ બધાને શાંતિથી કે ને જેથી કામ થાય પાવાનું.
બધાને હજુ ભાઈ બે વડીલને પૂછવો જ પૂછી લો, પાછળથી એવું ના થવું, બરાબર?
ભલા બે જલા થોડીક વાર.
ભગત બેહો થોડી વાર, પાંચ મિનિટ. અને ગોપાલ, તમે વડીલ છે, હજુ ડિસિઝન લો, બરાબર છે? પછી આ કામ છે એમ દેખાય નાનું પણ કામ મોટું છે, બરાબર? એટલે પાછળથી એક ભાઈ કે બીજા ભાઈ ઉપર પ્રશ્ન કોઈ મેળવો, બરાબર?
ના, બરોબર બધાને
આ સાર્વજનિક કામ છે આપણું. એટલે હજુ કોઈના મનને ગૂંચવાડો હોય તો કહેજો, તો એનું સોલ્યુશન થાય.
ના થાય.
પછી વાતો કરીને ઉઠી ગયા પછી પાછળથી એક બીજો ભગત બીજી બીજી વાતો કરે તે ના ચાલે, ના ચાલે, બરાબર?
ના થાય. હા, હમણે.
હા હા, એની વાત કરું. એટલે કોઈ બી ભગતને કંઈક શંકા હોય, કંઈક ગૂંચવણ હોય તે કે તો એનું સોલ્યુશન થાય, પછી પાછળ બીજી વાત ના થાય, કેવું બરાબર? હા, મેં વાતને ખોલી નાખું અને ગૂંચવાડો હોય ત્યાં સાના માના બેહી રહ્યો તો તે ભોગે છે. બોલો
બરોબર ગોપાલ કાકા, આ
રાજુ, ડિસિઝન જાણ લો ભાઈ. હે
એ તો છે તો છે પૂંજાવાના છે. આ ખાલી અમારે જે છે એ એટલો જ બરોબર. એ બીજા જેમ કહેવું કેમ કે બધા પૂંજાવાના જ છે, આ પૂંજારી તરીકે.
હા, એ એ જ વાત એ જ વાત મેં કરું છું.
પૂંજાવાના એ જ છે, આ પૂંજારી તરીકે એટલે
પણ પાછા તમે પાછળથી કોમ દાડા પછી એમ ના કહેવું કે આ સૂરજ હતો કે પછી આ સાર્વજનિક એમ ના કહેવું જોઈએ કે જગદીશ બાજી રમણ શું ને આવું કરી દીધું, એ વાત ના થઈ.
ના, એ તો
કે બરાબર.
બરાબર છે.
હવે ભાઈ છે ને બે હજાર તો પણ હાલની વાત કેવું ખબર, હાલની વાત હે.
હા.
જો ભગત, હવે થોડીક આપણે વાત છે કે આમ તો એ કરતા કરતા આવે છે, આપણે જોઈએ છીએ, પણ હજુ કોઈને કંઈક હોય તો ઈશારો કરજો. અને જે કંઈક સમાજ અને પાંચ સંતો જે કંઈક એમને તિલક આલીને જે વસ્તુ આપણને એમને હોયપું છે એ એમની પાસે જ રહે. અને આ એમનો જે છોકરો છે એને આપણે સાંજ વાર દીવાબત્તી કરે છે, એટલે એક સાધુનો રૂપ નહીં પણ એક ખાલી પૂજારી તરીકે એને આપણે નિમણૂક કરીએ. અને એના પછી કંઈક હોય તો તમે વર્ષે બે વર્ષે ગામના કે ભેગા થઈને જે નિર્ણય લેવું હોય તે લેજો, પણ હાલમાં કામ ઊભું ના રહે એના માટે આ વસ્તુ અમે કરીએ છીએ કે જે કંઈક હક છે, જે કંઈક સમાજથી આવેલું છે, જે સંતો તિલક છે એ હાલમાં બધું એમની કાંઈ, પણ એમનો છોકરો મંદિરે હાંજવા દીવાબત્તી કરે છે એટલે સાધુ તરીકે નહીં પણ એક પૂજાપાઠ કરે એવા પૂજારી તરીકે એમને આપણે પાંચ જણાથી પદ આલી દઈએ છીએ. પાછળનું સાર્વજનિક પછી જે વિચારીને કરવું હોય તે કરજો. છે કઈ આ હોય તો કઈ કેવું વાત મેં ગુસ્સાણ હોય તે કહેજે. પાંચ દાડા પછી કે બાર મહિના પછી એવું ના કહેતા કે જગદીશ મહારાજે ભજન મેજાન આ વસ્તુ આ બનાવી દીધી, મંજૂરી હોય તો એમ એ પોતે જ દિન દીવાબત્તી કરે છે, બરાબર છે. ગોગેશ ગોપાલ એનો કંઈક નિર્ણય કરવું હોય હજુ તે તમે કરજો ભાઈ, બરાબર. અને બીજું જ મેં નહીં કહેતો, પણ અમારો વિષય છે ભક્તિનો. મંદિર બનીને બેઠા છે, સાધુ સંત બન્યા છે, ગામનું મંદિર છે, બરાબર. દેખરેખ રાખું, આટો મારું, બીજું તો હું કહીએ, પડવા નહીં દઈએ, આટા ભેગા કરવું, જે વસ્તુ એની કાંઈ રીતે રાખો. અને પાછળની વાત પછી આગુ પાછું કરવું હોય એ બધી સમાજને ગામ જાણે પછી કેવું હે. પણ આજની વાત કરું, મેં હમણાંની વાત કરું, હું કરું કેવું કરું તેની આ વાત કરી. કોઈને દુઃખ થતો હોય તો કહેજો. એ ભક્તો દે ભેગા થવાનું, ગામજનો દે, કુટુંબજનો દે, તમારે કઈ બીજો નિર્ણય લેવો હોય પાછળથી તો લઈ શકશો, બરાબર. પણ મેં આજની વાત કરું કે બરાબર.
તો કમ ભગત મંજૂર છે કે તારે? ચાલ આવતો રહે. જો આ શબરી મંદિરે હા જેવા દિયાબત્તી કરીએ, સાધુના રૂપમાં નહીં, એક દિયાબત્તી મંદિરે ધ્યાન રાખીએ પૂજારી તરીકે, બરાબર?
સદગુરુ
બેસી જાઓ. પછીનું જે તમારે નિર્ણય લેવું હોય તે લેવો, વાંધો નથી. અને જે કંઈક પાંચ સંતોથી તિલક આવેલો છે, સમાજ ભેગીથી જે કર્યું છે, આજે એ વસ્તુ એમની કાંઈ રાખો. હે કેવું સાહેબ, બરાબર છે? બરોબર. અને મને જે ઘણા ભગત કીધું એટલે મેં આજે ખોલી રાખું વાત. એક બધા ભગત મને ફરમેશ કરી આ પંદર દાડાનું હોય, એટલે ગામનો મેં સંત છે અને કાયદેસરનો મેં સંત છે, મંદિર ગામનું છે, અમે કદાચ દેખરેખ રાખો, બરાબર છે? સમય આવે તો જ્યાં મારે ભજન નહીં થવાનું છે, જ્યાં એમને જવાનું થાય તો હાથે લીન જવું, એ અમારો સાથ સહકાર રહે, બરાબર? પણ એક ભાઈ મને કીધું આ વસ્તુ અહીંથી કેવું થાય, એ અમારું સંતનું કામ નહીં, સંત હાલવા વાળા કોઈનું માંગી લેવાનો એ વિષય અમારો નથી. એટલે આ ભગતને આપણે બધાની વચ્ચે આ એક પૂજારી તરીકે કામ આપીએ છીએ, બરાબર છે? એને આ છે એમ જ રાખવાના, બરાબર?
હા, બસ એમ જ, એમ જ, એમ જ રાખ.
સાંજે વાર જીન દીવાબત્તી કરી મંદિરે રહે, બરાબર?
બસ એ
હજુ તે કેમ કે ગામના ભક્તો ભેગા થઈને તમારે જે નિર્ણય લેવાની છૂટ છે. આ તો ખાલી મેં અગરબત્તી દીવાબત્તી કરવા માટેની આ વસ્તુ બનાવી છે, બરાબર?
કરવા માટે બરાબર.
એને મારે આડવો નહીં વળાવવાનો કે ખાલી દેખરેખ રાખીને દીવાબત્તી કરી અમે.
દેખરેખ માટે. બસ બસ.